છેલ્લા બે વર્ષથી કપાસના ભાવમાં ઘટાડો હોવાથી આ વર્ષે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર ઘણું બધું ઘટાડી નાખેલું હતું અને આવી જ કપાસ બજાર રહેશે તો આવતા વર્ષે પણ ખેડૂત મિત્રો કપાસનું વાવેતર ઓછું કરશે. વાંકાનેર પંથકના એક ગામડાના યુવા પ્રગતિશીલ ખેડૂત સાથે અત્યારે જ મારે ચર્ચા થઈ તો કે પરાશરાભાઈ, મારે પાંચ વીઘા જમીનમાં આ વર્ષે અઢી વીઘામાં ડુંગળીનું વાવેતર હતું અને અઢી વીઘામાં મેથીનું વાવેતર હતું. ડુંગળી લીલે લીલી એંસી હજાર રૂપિયામાં અઢી વીઘાની આપી દીધી અને મેથી પણ અઢી વીઘાની જે હતી તે સિત્તેર હજારમાં આપી દીધી. ટૂંકમાં ટૂંકા ગાળામાં ખૂબ સારામાં સારું વળતર જો પાક સંરક્ષણના સમયસરના પગલાઓ ભરીને ખેડૂત મિત્રો માવજત કરી લઈએ તો આવા પાકો છે તે ઘણી વખત લાંબા ગાળાના પાકો કરતાં ટૂંકા ગાળાના પાકો કપાસ કરતાં પણ આર્થિક રીતે ઘણું બધું વળતર ખેડૂત મિત્રોને આપતા હોય છે. આ ઉપરાંત બીજા એક ખેડૂત મિત્રને કોથમીર હતી ચાર વીઘાની, તેમાં ત્રણ વીઘાની ખૂબ સારી રહી ગઈ હતી, તેના એક લાખ અને પચીસ હજાર રૂપિયા જેટલો ભાવ અત્યારે મળ્યો. ઘણી વખત ખેડૂત મિત્રો આવા જે પાકો છે, મેથી છે અને કોથમીર છે, તેમાં બગાડ વધારે પ્રમાણમાં હોય તો ખૂબ સારી બજારનો લાભ મળતો હોય છે, પરંતુ આપણે માત્ર વળતર જ દેખતા હોઈએ છીએ. પરંતુ ટૂંકા ગાળાના પાકોમાં ઘણી વખત જોખમ પણ ઘણું બધું રહેતું હોય છે, કારણ કે મોંઘા ભાવની જંતુનાશક અને ફૂગનાશકોના છંટકાવ કરીને આવા ટૂંકા ગાળાના પાકોને બચાવવા પડતા હોય છે, રક્ષણ આપવું પડતું હોય છે. એટલે પરંતુ કપાસ જેવો લાંબા ગાળાનો પાક જો સારી બજાર ન રહે અને સારા ઉતારા ન મળે તો ઘણી વખત આવા ટૂંકા ગાળાના પાકો લાંબા ગાળાના પાકો કરતાં ખૂબ સારામાં સારી બજાર હોય તો આર્થિક રીતે ઘણું બધું વળતર છે તે આપી દેતા હોય છે. એટલા માટે આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રો આવા ટૂંકા ગાળાના, આપણને ખબર જ છે કે ડુંગળી લીલે લીલી આપી દીધી હોય તો તેમાં પણ ઝાઝો સમય ન લાગે અને મેથી તો ચાલીસ પિસ્તાલીસ દિવસમાં ઉપડી જાય અને કોથમીરમાં પણ એવું જ છે કે સારી માવજત હોય તો ચાલીસ પિસ્તાલીસ દિવસે કોથમીર પણ નીકળી જાય. એટલે આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રો લાંબા ગાળાના પાકો જેવા કે દિવેલા છે, કપાસ છે, આવા પાકોનું વાવેતર ઘટાડીને આવા પાકો પણ લઈને ખૂબ સારામાં સારું વળતર ઘણી વખત સારી બજાર રહી જાય તો મેળવતા હોય છે. ઘણી વખત મેથી અને કોથમીરનું કોઈ ધણી પણ નથી હોતું. ટૂંકમાં આ વર્ષે તો બગાડ ઘણો બધો હતો, એટલે જે ખેડૂત મિત્રોને આવા પાકો બચી ગયા હતા વરસાદને લીધે તેવા ખેડૂત મિત્રોને સારી બજારનો લાભ મળ્યો છે. એટલે કપાસ કરતાં આવા ટૂંકા ગાળાના પાકોમાં આર્થિક રીતે ખૂબ સારામાં સારું વળતર જે ખેડૂત મિત્રોને આવા પાક બચી ગયા છે તેમાં મળેલું છે. ટૂંકમાં આવી રીતે આવતા વર્ષે પણ ખેડૂતો આવી રીતે વિચાર કરીને થોડું ઘણું કપાસનું વાવેતર ઘટાડે તો પણ આપણો ગુજરાતનો ઘણો બધો વિસ્તાર છે તેમાં મોટા પ્રમાણમાં ઘટાડો કપાસના વાવેતરમાં આવી જાય. તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ખેડૂત મિત્રો તમે ચોક્કસ જણાવજો. અને તમારા વિસ્તારમાં ઊભા કપાસની પરિસ્થિતિ કેવી છે, કારણ કે ગુજરાતના અનેક વિસ્તારમાં કપાસમાં મોટા બગાડની શક્યતાઓ છે તે સેવાઈ રહી છે, ત્યારે તમારા વિસ્તારમાં કપાસની શું હાલત છે તે તમે કોમેન્ટમાં જણાવો છો જણાવજો. અને ટૂંકા ગાળાના પાકોનું વાવેતર કરેલું હોય તો તમને કેવી બજાર મળી હતી તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ બધા જ પાકોમાં આર્થિક રીતે જોખમ લેવાનું હોય છે. જો સારું રહી જાય અને સારી બજારનો લાભ મળી જાય તો લાંબા ગાળાના પાકોનું વાવેતર કરવાનું પણ આપણે ઘણી વખત ભૂલી જાય, તેટલું વળતર ટૂંકા ગાળાના પાકો સારી બજાર મળે તો ખેડૂત મિત્રો છે તે આવા ટૂંકા ગાળાના પાકોની પસંદગી કરીને ખૂબ સારામાં સારું વળતર મેળવતા હોય છે. આ વિશે તમારા શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવો. અને તમે ખુદ આવતા વર્ષે કપાસનું વાવેતર કરવાના છો કે ઘટાડવાના છો, કેટલું વધારવાના છો અને કેટલું ઘટાડવાના છો તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.